બોરસદના રણોલી હાઈસ્કૂલમાં ઉડાન 2025ની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો અને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યા. વર્ષ દરમિયાન કરેલા પુરુષાર્થ અને એ થકી મળતી શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સિદ્ધિઓને મેળવવાનો, જાણવાનો અને બિરદાવવાનો અવસર એટલે ઉડાન 2025. વિદ્યાર્થીઓએ મેળવેલી આ સિદ્ધિમાં સમર્પિત શિક્ષકગણ, કેળવણી મંડળની દીર્ઘદ્રષ્ટિ, વિવિધ સંસ્થાઓનો સહકાર અને વાલીઓનો વિશ્વાસ જવાબદાર છે. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડવા માટે દાતાશ્રી તરફથી 37,000 જેટલું દાન આપવામાં આવ્યું. અંતે શાળાના આચાર્ય શ્રી આશીષભાઈ, કેળવણી મંડળનો સાથી શિક્ષક ગણ મિત્રોનો, ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓનો અને દાતાશ્રીઓનો તેમજ ગ્રામજનો અને વાલીઓનો આભાર માન્યો હતો.
નરેન્દ્રભાઈ શાહ છે, પ્રિન્સિપાલ, રણોલી હાઈસ્કૂલ. આજે અમારી શાળામાં રણોલી કેળવણી મંડળ સંચાલિત રણોલી હાઈસ્કૂલમાં સાંસ્કૃતિક કાર્યક્રમ અને ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેનું નામ ઉડાન 2025 રાખવામાં આવેલ. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વર્ષ દરમિયાન જે કોઈ દીકરા દીકરીઓએ પુરુષાર્થ કરી અને મહેનત કરીને શૈક્ષણિક સિદ્ધિ હાંસલ કરી છે, એ શૈક્ષણિક સિદ્ધિને હાંસલ કરીને એમને માણવાનો, ઉજવવાનો આજનો અમારો પ્રયત્ન હતો, દિવસ હતો રણોલીનો ઉત્સવ, એટલે અમારા માટે ઉડાન 2025. આભાર.